નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય સુરત શહેરનું છે કે જ્યાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રવાસ દરમિયાન એક બાળક ભૂલથી આ રોડ રસ્તા ઉપર આવી જતા તેને સમજાવવાને બદલે એક પોલીસ અધિકારી જાણે કે એક ગુંડો હોય તે રીતે આ બાળક સાથે વર્તન કરી રહ્યો હોય અને આ બાળકને બેરહેમીપૂર્વક વાળ પકડી અને માર મારી રહ્યો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતની જનતા હવે સવાલ કરી રહી છે, ગૃહ રાજ્યમંત્રીના વતનની અંદર જ એક માસૂમ બાળક સાથે આ રીતની પોલીસની દાદાગીરી અને દબંગાઈ જે ચાલી રહી છે તે સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા ગેરકાયદેસર ધંધાઓ સામે પોલીસ કેમ નથી કરી શકતી તેવો સવાલ પણ ગૃહ રાજ્યમંત્રીને ગુજરાતની જનતા કરી રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે ગૃહ રાજ્યમંત્રી આ બાળકને કઈ રીતે ન્યાય અપાવે છે. હાલમાં તો પ્રાપ્ત માહિતી અનુસાર આ પોલીસ કર્મચારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી સમગ્ર ગુજરાતની જનતા ઈચ્છી રહી છે. ત્યારે સવાલ એ રહ્યો છે કે આ રીતની દબંગાઈ અને આ રીતની દાદાગીરી અને આ રીતની કડકાઈ ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા અનેક ગેરકાયદેસર કામો સામે શું ગુજરાત પોલીસ હાથમાં હાથ રાખીને ધરી બેઠી રહી છે? ત્યારે આવી કડકાઈ અને આવી દબંગાઈ બુટલેગરો, જમીન માફિયાઓ, ભૂમાફિયાઓ સામે ક્યારે કરશે તેવો સવાલ ગુજરાતની જનતા કરી રહી છે. ત્યારે હવે ગુજરાત રાજ્યની સંવેદનશીલ ભૂપેન્દ્ર દાદાની સરકાર હવે આ પોલીસ અધિકારી સામે આ બાળકના ન્યાય અપાવવામાં કેટલી ઝડપ કરે છે તે હવે જોવું રહ્યું. હાલમાં તો આ ઘટનાના સમગ્ર ગુજરાત રાજ્યમાં ઘેરા પડઘા પડી રહ્યા હોય અને આ અધિકારી સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સમગ્ર ગુજરાતની જનતા કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar.